જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજ મેં એકદમ પરફેક્ટ માપ સાથે બિલકુલ પણ ચીકણો ના રહે તેવી રીતે રવાનો શીરો બનાવ્યો હતો, જે એકદમ ટેસ્ટી બન્યો હતો. તો તેની માટે મેં અહીંયા પહેલાં તો આપણે એક વાટકીનું માપ જ લઈ લેવાનું, જેથી કરીને આ આપણો શીરો એકદમ પરફેક્ટ બનશે. તો તેની માટે મેં અહીંયા એક વાટકી જેટલો રવો લઈ લીધો છે. તો સાથે મેં અહીંયા ત્રણ વાટકી જેટલું પાણી લઈ લીધું છે. જે વાટકીથી આપણે રવો માપીએ તે જ વાટકીથી આપણે તેમાં પાણી લઈ લેવાનું છે. તો તેને આપણે પહેલાં નવસેકું કરી લેવાનું ગરમ. હવે મેં અહીંયા અડધી વાટકી જેટલું ઘી લઈ લીધું છે. આપણે અડધી વાટકી જ ઘી રાખવાનું છે. તો ઘી આપણું ગરમ થઈ જાય પછી આપણે જે એક વાટકી રવો લીધો છે તે નાખી દઈશું. ગેસની ફ્લેમને એકદમ આપણે હવે ધીમી જ રાખવાની છે અને ધીમા તાપે જ આપણે આ રવાને શેકવાનો છે. એકદમ સરસ એવું આપણે આ રવો શેકાઈ જવો જોઈએ અને જ્યાં જે જેમ જેમ આ રવો શેકાશે તેમ તેમ આપણું ઘી પણ બહાર નીકળતું જશે. મીન્સ કે આપણો રવો એકદમ સરસ રીતે શેકાઈ જશે. અને આપણે એકદમ ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે, જેથી કરીને આપણો રવો એકદમ સરસ રીતે શેકાઈ જાય. અને આપણે કન્ટિન્યુઅસલી તેને આપણે આવી રીતે ચલાવતા જઈશું. જેમ જેમ રવો શેકાતો જશે તેમ તેમ આપણું ઘી પણ આમાંથી બહાર નીકળતું જશે. તો અડધી વાટકી ઘી આપણું એકદમ પરફેક્ટ માપ છે. એક વાટકી રવામાં આપણે અડધી વાટકી જ ઘી લેવાનું. તો આ રવો આપણો સરસ શેકાઈ ગયો છે, તેમાંથી સરસ સુગંધ પણ આવવા માંડી છે, તેનો કલર પણ રવાનો ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ બહાર રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે જે પાણી ગરમ કરીને મૂક્યું છે ત્રણ વાટકી જેટલું, તેને આપણે ધીમે ધીમે નાખીશું, જેથી કરીને આમાં આપણે છાંટા ઉડશે. માટે આપણે ધીમે ધીમે જ નાખવાનું, જેથી કરીને આપણને આ ગરમ ગરમ છાંટા આપણને ઉડે નહીં. તો હવે તે નાખી એકવાર તેને આવી રીતે હલાવી લેશું. અને હવે આપણે એક વાડકી જેટલો રવો લીધો ને તેની સામે આપણે એક વાડકી જેટલી જ ખાંડ લેવાની છે. આ માપથી તમે કરશો ને તો તમારો આ રવાનો શીરો એકદમ સરસ બનશે, પરફેક્ટ બનશે અને બિલકુલ પણ ચોટશે પણ નહીં અને ચીકણો પણ નહીં રહે. અને એક ચમચી જેટલું મેં અહીંયા એલચીનો પાવડર નાખી દીધો છે. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ પહેલાં કરી લેવાની અને ધીમે ધીમે આને હલાવતા લેવાનું છે. હવે કન્ટિન્યુઅસલી આપણે તેને હલાવતા જઈશું. હવે ગેસની ફ્લેમને આપણે થોડી ફૂલ કરી દેવાની છે. હવે ફૂલ જ રાખવાની છે અને જ્યાં સુધી આપણું પાણી રવામાં બળે નહીં ત્યાં સુધી આપણે તેને એકદમ કન્ટિન્યુઅસલી હલાવતા જ રહીશું. અને ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે જે જ્યાં સુધી આપણે તવીમાંથી આ આપણો શીરો ચોટતો બંધ ના થઈ જાય ત્યાં સુધી. તો જુઓ, એકદમ ચોટતો બંધ થઈ ગયો છે અને એકદમ ગોળ ગોળ ફરવા માંડ્યો છે. મીન્સ કે આપણો આ શીરો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે અને એકદમ ટેસ્ટી બન્યો છે અને બિલકુલ પણ ચીકણો પણ નહીં બને. તો જો તમે આવી રીતે બનાવશો ને તો તમારો આ રવાનો શીરો એકદમ ટેસ્ટી જ બનશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય ને તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. તો આપણો રવાનો શીરો રવાનો શીરો પહેલી વાર બનાવતો હોય ને તો તમે આ મારા પરફેક્ટ માપથી બનાવશો ને તો તમારો રવાનો શીરો પહેલી વારમાં જ પરફેક્ટ બનશે.
અને તમે આ
અને કોઈ પણ મહેમાન આવ્યા હોય કે કાંઈ પણ મીઠું ખાવાનું મન થયું હોય તો ફક્ત દસ જ મિનિટમાં તમે આ બનાવીને તૈયાર કરી શકો છો. તો ઓકે ફ્રેન્ડ્સ, તો આવી જ નવી નવી રેસીપીઓ સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.